જય માતાજી, જય દ્વારકાધીશ. આ બ્લોકમાં બધા બન્યા રહેજો.
મને ખબર ન હોય ને એમ. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજ તો જવાનું છે લગ્નમાં. લગ્નનો લાડવો ખાવા જવાનો છે. હા, જવાનું છે આજે લગ્નમાં. લગ્નમાં જવાનું છે વાકિયા ગામે. કાલે મેં તમને વાત કરી હતી એ પ્રમાણે ત્યાં મારા મમ્મીના ફઈના છોકરાના લગ્ન છે, એટલા માટે ત્યાં જવાનું છે. હું ને મારા મમ્મી બે જવાના છીએ અને જાલુબેનને ઘરે રાખવાના છે, કારણ કે એ છે ને બહુ વનાન કરે છે. કા બેટા, તમે વનાન કરતા શીખી ગયા છો? એવું નથી, એની તબિયત થોડીક બગડી ગઈ છે જાહલની, એટલા માટે. અને મારા મમ્મી જો તૈયાર થાય છે, એ ઘરમાં જો બધી સામગ્રી તૈયાર કરે, ઠેલા બેલા લઈને તૈયાર થાય છે. અને મારે રીતે તૈયાર થવાનું થોડું ઘણું બાકી છે. મોજા જો કેમ નાખ્યા છે. અને પાકીટ, દાંતિયો, મોજડી, રૂમાલ, વીંટી એ બધું લાય એટલે હું તૈયાર થઈને જવા જાઉં લગ્નમાં.
હેલો બેન.
જો આમાં મોજડી છે.
તો સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો હવે તમે નીકળો, તો હવે હવે અમે કામ અમારું કન્ટિન્યુ કરવા મળી.
તો ચાલો, કાંઈ વાંધો નહીં, બીજી વાતો કર્યા પહેલા હવે જઈએ વાકિયા ગામે લગ્નમાં. હડકમાં ઉપડ્યો હતો સવારનો, આમ તો બટકું ભરી ગયું, હજે લાલ તેરું છે. કાંઈ વાંધો નહીં, ચાલો પછી પાછા મળ્યા. ખબર પડે ને કે આ કાકા દાન બોનું થાય એમ. મને ખબર ન હોય ને એમ.
તને ન ખબર હોય ને, પણ અમે જાવ વાવરો જ ન રાખ્યો. તાર પપ્પા શેટા રહેતા હતા સુરતમાં.
હમ
તે પછી એકા બીજી તેડાયા જ નહીં, પછી એમનું હાલ્યું જ ગયું. હા, એમ થયું. અમે બંધાણી
કાલ જોવે ને કલી, તરત ફોન આવશે. હે એ ટકા લે લે લે.
આપણે આમ જો, આપણે મામા આપણે ઉતારે.
કેમ ગયા તાર પપ્પા? હે હે લગન છે ને બિચારાને પાણી વાળા મોકલી દીધા અને ઢોર પાવા મોકલી દીધા. એ બે લગન કરે છે.
કોણ? સતીશ ઓળખે છે?
ઈ કે હાજે ફોન કર્યો, ઈ કે ભાતીનો ભાણિયો મોટો ક્યાં છે?
તો મને ક્યાંક દેખાડે કે કાટલે.
પણ મેં કોકને હારે જ રહેવું ને મારે એમ. ઓલી ક્યાં ગઈ ગંગા?
ગંગા ઈ તાર ઓલા ઘોડે હોરી નીકળતી છે.
ના, ફોટા પાડે વાડીમાં આવજે, હાલ અમારે હારે.
એ ન્યા મસ્ત છે.
ધોળે
જીરું છે, તુર છે, ઘઉં ને એવું બધું છે.
લગ્ન કરવા આવે ને,
લગન વાળા ભલે ને આપણા આમ ના ભલે, એવું કઈ ન હોય તમ તારે.
લગ્ન કરવા આવે ને ત્યાં સા પાણી પીવા જવાય, કોકના ઘરે ઠામડા બગાડો બા.
પણ અમાર કોકનું ઘર
પણ તમારે સોડી શું ઓલા પણ રે સુરત હું હશે, વાડીએ રહેશે.
ભલે પણ આ
અમારું છે ઘર.
બસ બસ બસ, અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ, ઊભી રે, આય બે જા અહીંયા.
આ તે રે જોતું છે.
આટલો ભાંગી નાખીશ હમણાં.
હરખી ઊભી રહે ના.
હા, મેકઅપ હરખો કરી નાખ. આમાં બિચારો મેકઅપ એ લાસતો હશે. આને અમારા ગામ બાજુ દે છે ક્યાંક.
ના ના, એ વાત માની આવું.
કા
રોજ બાજુ આવે છે.
તો હાહુ.
અમારા અમિત હાટુ એક સોડી ગોતો.
હા,
હાટે હાટે નહીં, હામું નહીં.
ના ના, હામું હામું મને ન ગમે. ના ના,
સોડી ગોતો મારા અમિત હાટુ.
કાંઈ વાંધો નહીં. લે જો મહેમાન આવ્યા વડોદથી.
તમારે બાનું કરવાનું, મારું ના કરો.
આ લ્યો ખીજાણા મહેમાન આવ્યા, આવ્યા ઈ ભેગા ખીજાણા.
એ બધા આવવાના છે.
લે
તાર બાની નહીં આવવાના, આવવાના છે? તાર બા નથી આવવાના, તાર મોટા બા આવવાના.
મળો, હની માં આવશે.
દાદા દાદા ભાગ ઉઠી લઈને આયા.
કોને હારે આવવાના? એ થારું ગાય ઉધન દે એવી છે.
નકુએ અમને એમ કીધું કઈ સોડે લઈને હામા હામા મળ્યા હતા
એમને મારા બા હતા અને જેનું નથી.
વાડીએ. જ્યાંનું હોય તો ભોલે ને બધા હતા.
હારું છે ને મામી, વાતું નહીં ખૂટે.
એમ ઊભા ન રહ્યા, તો કે ભોલે અમારે આવે.
બા મામી જરીક ચાલજો.
હારું છે ને? લે હા,
સારું છે ને, ચાલુ કરી દીધું ને તે?
હા, એ ચાલુ જ કરવાનું કા?
માતાજી, જય દ્વારકાધીશ.
હા, ચાલુ કરવાનું.
આ બ્લોકમાં બધા બન્યા રહેજો.
તો આ તો ભાણકે કાચા ને પાકા મળે એવા.
સીધો ફોન રાખ બસ.
ઓલી છાંટો આવી ને
ત્યારે કેટલું લહાણ.
તને એક ચેનલ ખોલી દેવી છે, તને આવડી ગયું.
કોઈ દીજે.
પછી હવે નહીં કે રોજ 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 બદલે અડી નાખી.
મારા બાબા એની લગ્નમાં આયા છે. આ તો ડાયરો જો વાતું કરે
હજી તો તો નાખવા જો
કયા ગામથી આવે છે?
ગંગાને પછી જો હજી લો.
પેડીથી.
ના ના, અમારે એટલા.
તાર હાથ આવે છે પણ મહેંદી વાળો જો. હા, આ હાથે પકડ.
તુર પણ તમારે બીની લેશે ને
હા, તો બધા બોર લાવ્યા છે, બધા બોર ખાય કે.
જનાવડા બહુ ખાય.
હા, તો બોર લાયા છે, બોર ખાય.
એ તો મારી છે બાય, અમારા છોકરાને લઈને. ના તું લેતી જઈ બાપ. હા, મારે ખાવ, મારે ખાવું છે, નામ એમ ખાઈ લો.
હવે મારા પપ્પા ઈસકવા માંડ્યા.
તાર પપ્પા નાના છે એ કે મારા પપ્પા ઈજ કે છે.
હે જોયું, ધીમો રાખ, ધીમો રાખ. હે બધા તાર હાસુ નામ તો કેમ મને આવડતું જ નથી. મહેશ. મામાની બધા જમવા બેઠા હતા, નિરાતે જમી લીધું છે. તો વાંધો નહીં, પાછા કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
વારો નથી આવ્યો.
આને ફોટા પડાવવા છે, સેલ્ફી પાડ લે, પાડ લે સેલ્ફી.
કાલ બાર ગયા ત્યાં રાતે કે આજ તો કાલ કાલ જાનમાં કોઈ કે ભાઈ આજે કે કઈ ગયા છે એમ. ત્યાં જીતું બેન એટલે મારા ભાઈ એક આંટો આવ્યો.
લે વાહ, નહીં આવ્યો, મારું મોઢું નહીં આવ્યું હોય.
જય માતાજી, જય દ્વારકાધીશ. આ બ્લોકમાં જય બન્યા રહેજો. આ ભાઈ જો બધા જાય છે.
ક્યાં હતા આવી છે એમાં ઠેલી આવી.
બાય બાય મામા.
Bye bye.
તો હું લેતા
હા
એનો બેન
છે કાવડા છે.
સતીશ, જરીક વાર આમાં અંદર જવાનું તો વિડીયો ઉતારવા.
હાલ મારા હાલ,
હા
ક્યાર નહીં એમ કે વિડીયો ઉતારવા. હાલ હાલ હાલ.
હા, અંદર ઉતારી લે જરીક. આપણે આ અહીંયા આવ્યો છો તો આપણે તો.
અરે વાહ, ડેકોરેશન તો સારું કર્યું છે.
હા એમ, હા એમ જરીક વાર ઉતારતો જા. જય સરકાર થઈને.
ઠેક આ ફેમિલી,
હા, એ આખી ફેમિલી આવડા સામે ઘરવાળા.
ઠેક ઠેક વરાજો,
આ વરાજન આખી આ ફેમિલી.
ઠેક વરાજાનું આ ફેમિલી.
હા, આખી આ વરાજન ફેમિલી, એના મમ્મી પપ્પા.
હા, હલ્દી રસમ પૂરી થઈ ગઈ તમારા? એ હવારે કરે ને? છે, સરસ. લ્યો
વન જીરો બોલો ને એટલે આવે.
આવજો ડેડી આટો મારવા.
યા આંબોડી સાહેબ
આમ
તમારું યુટ્યુબ આઈડી નામ?
Chatur one zero one.
ના, આમ રોડ ના કાંઠે જ છે બાપા.
પંસાળમાં આવીને એટલે લોકેશન એક નંબર આવે જો. ડુંગરા વિસ્તાર ને એમ થાય કે હે દેખી, આ શું કર્યું? આ દવા તોરણિયા ડબલાના
એ જીરાને નજર ન લાગે ને એટલે.
એવું હોય.
જીરાને નજર ન લાગે ને એટલે. મકાઈ એમાં લીંબુડી છે, ગુલાબ છે, આ બદામ ને એ બધું.
હા, હવે એડો કેવડો મોટો છે? ઉપર બદામ છે. લઈ લઈને તાર પપ્પાને માવાના થયા જે છે એ રોકાવા આવજે વેકેશનમાં.
તેડી જાય છે.
કીધું તું પણ આવતી નથી.
થેલી લાય લે અમારી.
આમ જુનાગઢ જવાના છે તે અમારે હારે આવજે. હા, શું લે, જુનાગઢ જવાના છે ચાર પાંચ દી,
અત્યારે આવી.
આવીશ ને તો આવે મામા તેડવા.
ચાર પાંચ દી. પણ હજી તારે વેકેશન પડી જાય પછી જાય અમે તો ઉનાળામાં.
જરા પડે ત્યારે આવશે.
આવીશ ને તો વાંધો નહીં. સારું, આવજો બધાય. લગ્નમાંથી સીધા અત્યારે અમે જમીન નીકળી ગયા હતા ઘર બાજુ, પણ વચ્ચે લીલવડા ગામ આવતું હતું. અમે દાદાએ દર્શન કરવા મેં કીધું જતા જઈએ, અને દાદાએ જો દર્શન કરવા આવ્યા છે. શ્રીફળ વધેરું છે લીલવડા ગામે. અમારા દાદા છે, તમને બધાને ખબર જ હશે. અહીંયા નીકળ્યા હતા, રસ્તામાં આવતો તો પછી મેં એક દાદાના દર્શન કર્યા વિના તો કાંઈ જવાય નહીં. તો મેં ચલો દાદાના દર્શન કરી લઈએ. તો દર્શન કરી લીધા છે ને હવે ઘર બાજુ પાછા રવાના થઈ જવી. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. લગ્નમાંથી તો આપણે વહી આવ્યા હતા ત્રણ વાગ્યાના. ત્રણ વાગ્યા લગ્નમાંથી વહી આવ્યા ને પછી તો દુકાનને વાત પૂછવામાં એટલું બધું કામ હતું ને મને એમ છે કે મારા ચશ્માનો નંબર વધી ગયા છે, એટલે મને થોડોક આંખોમાં પ્રોબ્લેમ થાય છે અને જોવા કરવામાં પ્રોબ્લેમ થાય છે. એટલે મને થોડીક વાર આવીને આરામ કરી લીધો. તો પછી દુકાનનું કામકાજ બધું કર્યું હતું ને અત્યારે દુકાને હું કામ જ કરું છું ને પાછું કાલે લગ્નમાં જવાનું છે. બોલો ક્યાં લગ્નમાં જવાનું છે કાલે જ કહીશ. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. આજ સબસ્ક્રાઈબ નહીં કરો, કરી લે.